D N T V, a leading local news channel of Vadodara.
ગુંડીચા શારદા મંદિર હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીના હસ્તે એસટી બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. સંખેડા તાલુકાના ગુંડીચા ગામમાં આવેલ શારદા મંદિર હાઈસ્કૂલમાં ઘણા વર્ષોથી મેવાસ વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલી પડી રહી હતી અને આ મુશ્કેલીની જાણ પૂર્ણેશ મોદી સાહેબ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખને અને ધારાસભ્યને પણ પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ સંખેડા તાલુકાના ગુંડીચા ગામની ઘટનાને લઈ સરકારને ધ્યાન દોરતા જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ સંખેડા ધારાસભ્યની રજૂઆત થકી ડભોઈ ડેપો દ્વારા એક રૂટની સુવિધા કરવામાં આવી હતી અને બીજા રૂટની સુવિધા બે દિવસમાં ચાલુ થતાં લગભગ ત્રણસોથી વધુ એસટી બસની સુવિધાનો લાભ વિદ્યાર્થીઓ લેશે. અને આ એસટી બસ શરૂ થતાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે બસને ફૂલહાર ચડાવી, નારિયેળ વધેરી લીલી ઝંડી આપી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ સાથે બસમાં બેસીને મુસાફરી કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન મુખ્ય મહેમાનોનું ગામના સરપંચ તેમજ સભ્યો તેમજ શારદા મંદિર હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષક ગણ દ્વારા ફૂલહારથી સ્વાગત કરાયું હતું. આવેલ મહેમાનો દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને જે પડતી મુશ્કેલીઓનો અંત આવતા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
ધીરે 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 ધીરે.
આજરોજ ગુંડીચા મુકામે નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસથી શરૂ થવાથી ચાલીસ ગામોના બાળકોને લાભ થવાનો છે. સરકારશ્રીનો જે ધ્યેય છે કે દરેક બાળક ભણીને ખૂબ આગળ વધે, તો એ હેતુથી ઘણા સમયથી ગામના લોકો દ્વારા અને શાળાના સંચાલકો દ્વારા અમારી પાસે, મારી પાસે અને માન્ય એમએલએ સાહેબ સાથે જે માગણી કરવામાં આવી હતી, આજે માગણીનો અંત થયો છે અને નવીન બસ શરૂ કરી છે, જેથી વિદ્યાર્થીઓ ભણીને ખૂબ આગળ વધે. જેથી કરીને વિભાગના કર્મચારીઓ, ડીસીનો અને અમે હર્ષભાઈ સાહેબનો ખૂબ જ આભાર માનીએ છીએ.
ગુંડીચા
અમે હાઈસ્કૂલમાં ઘણા વખતથી ચાલીસ ગામોને ગુંડીચા હાઈસ્કૂલમાં આવવા માટે ખૂબ તકલીફ પડતી હતી. બાળકો છકડામાં આવતા હતા અને પ્રાઇવેટ વાહનોમાં આવતા હતા. જેની રજૂઆત અમને સંચાલક મંડળ, અમારા અતુલભાઈ, ભરતભાઈ, અમારા ગામના આગેવાનોએ અમને, મને અને પ્રમુખશ્રીને કરી અને અમે ડીસી સાહેબ જોડે પરમ દિવસે જ વાત કરી કે ભાઈ, તાત્કાલિક આ બસોની વાહન વિદ્યાર્થીઓ માટેની જરૂર છે અને આ બસ આજે અહીંયા બે રૂટમાં ચાલુ કરી છે, કાશીપુરા ગુંડીચા અને ધર્માપુરા ગુંડીચા. આમ ચાલીસ ગામોને ફાયદો થાય, બાળકો અહીંયા આવી શકે, ભણી શકે, સરકાર સરકારની શિક્ષણનો લાભ લઈ શકે, એના માટેની વ્યવસ્થા આ અમારા વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈએ કરી છે. એમનો અમે આભાર માનીએ છીએ. ભારત માતા કી જય. ઓકે.
ઓગણીસો પંચાવનથી શારદા મંદિર હાઈસ્કૂલ ગુંડીચામાં માધ્યમિક વિભાગ, પ્રાથમિક વિભાગ ચાલતો હતો. આજુબાજુના બાવીસથી વધુ ગામના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ આ સ્કૂલમાં આવે છે, અભ્યાસ કરે છે. શાળામાં છ થી બાર સુધીનું પ્રાથમિકથી લઈને હાયર સુધીનું એજ્યુકેશન મેળવે છે. અમારી બાળકીઓને, વિદ્યાર્થીનીઓને આવવા માટેની ખૂબ તકલીફ હતી. આજુબાજુના વાલીઓ અમારા મજૂરી વર્ગ હોય, આવવા માટે ખાનગી વાહનમાં ભાડાના પૈસા ના હોય અને ઘણી બધી સમસ્યાઓ હતી, જેથી અમે એસટી વિભાગ નિયામક કચેરી વડોદરાને લેખિતમાં વારંવાર રજૂઆતો કરી હતી. પણ રજૂઆતો ધ્યાને ના લેતા અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ અને મલકાબેન પટેલ, પ્રમુખ જિલ્લા છોટાઉદેપુર, એ ખૂબ જ સારી રીતના અને ખૂબ જ આક્રમક બનીને એસટી વિભાગમાં રજૂઆતો કરી. એના અનુસંધાને આજ રોજ અમારી શાળાને અમારા રૂટ મુજબના એસટી મળેલી છે. હજુ એક રૂટની એસટી મળેલી છે, બીજા રૂટની એસટી ચાલુ થવાની છે આવનારા સમયમાં. જેથી આજે તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓને એસટી બસ મળવાથી વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. સાથે સાથે ભણવામાં એમને સુગમતા રહે અને આવનારા સમયમાં શારદા મંદિર હાઈસ્કૂલમાં ઉચ્ચ શિક્ષણ મળશે એવી અમે ખાતરી આપીએ છીએ. અને આ બસો અમારા માટે એક પ્રાણવાયુ છે એ સાબિત થશે.
કેટલા વિદ્યાર્થીઓ
કયા કયા રૂટની બસ ચાલુ થઈ છે? અમારા એમ તો અમે બે રૂટ માગેલા છે, પણ હાલ ડભોઈ, રામપુરા, રતનપુરથી બસ આવશે. તનખલા, દિવાળીપુરા, મોભિયા થઈને કુલ ચૌદ ગામોને આવરી લેતી આ બસનો રૂટ છે. બીજો રૂટ અમારો કાશીપુરાથી ચાલુ થશે, કાશીપુરાથી લઈને છેક રાયપુર સુધીનો છે, એમાં બીજા ચૌદ ગામો આવરી લેશે. એમ કરીને બે રૂટમાં કુલ અઠ્યાવીસ બાળકો આવશે, અઠ્યાવીસ ગામના.
અને
આપનું નામ શું? મારું નામ જિજ્ઞેશભાઈ પટેલ, આચાર્ય, શારદા મંદિર હાઈસ્કૂલ ગુંડીચા.
કેટલા વિદ્યાર્થીઓ લાભ લેશે સર?
આ બસનો લાભ સાડી ત્રણસોથી પણ વધુ વિદ્યાર્થીઓ આજુબાજુના ગામડાઓમાંથી આવે છે, જેને આ બસનો લાભ સીધે સીધો મળવાપાત્ર છે.
નમસ્કાર, અમે શારદા મંદિર હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. અમે લોકો પહેલાં ચાલીને આવતા હતા, સાયકલ લઈને આવે છે લોકો, તેમને વિદ્યાર્થીઓને ખૂબ મુશ્કેલ પડતી હતી. બધા દૂર દૂર ગામોમાંથી આવે છે અને આ સરકારશ્રીએ જે બસ મુકાઈ છે એસસી એસટી, તેના માટે સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી સ્કૂલમાં બસ આવી અને બધા સરકાર જાગૃત થઈ, તે માટે અમારી સ્કૂલને બસ મળી અને બધા વિદ્યાર્થીઓને જે તકલીફ છે તે દૂર થશે, તે માટે સરકારનો સરકારશ્રીનો આભાર, અધ્યક્ષ શ્રીઓનો આભાર.
શું નામ છે તમારું? નામ?
મારું નામ મકરાણી તંજીમ બાનુ મોઇન ખાન. હું ધોરણ દસમાં ભણું છું. મેં પણ ચાલીને આવું છું, તો આ બસ મુકાઈ તેનાથી અમને પણ લાભ મળશે, બીજા બધા વિદ્યાર્થીઓને પણ લાભ મળશે, તે માટે સૌનો આભાર.